નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ મળી રહ્યા છે અરવલ્લી મોડાસાથી. લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર તુષાર ચૌધરીનો અરવલ્લી મોડાસા ખાતે ડોર ટુ ડોર મોડાસાના તમામ ગામોમાં કોંગ્રેસના પ્રવક્તા જયદીપસિંહ પુવારના નેજા હેઠળ જોરદાર પ્રચારના પડઘમ વાગી રહ્યા છે. ગામડાની જનતાનો આ વખતે કંઈક અલગ જ અંદાજ હોય તેવું લાગી રહ્યું છે. અરવલ્લીમાં અનેક જગ્યાએ રૂપાલાના નિવેદનને લઈને ક્ષત્રિય અસ્મિતા સંમેલનો પણ યોજાયા. બીજી બાજુ ભીખાજી ઠાકોરની ટિકિટ કપાતા સમર્થકોમાં પણ ભારે રોષ જોવા મળ્યો હતો. અનેક જગ્યાએ યુવાનો દ્વારા આહવાન પણ કરવામાં આવ્યું છે કે અમે ભાજપ વિરુદ્ધ મતદાન કરીશું. કોંગ્રેસના ડોર ટુ ડોર પ્રચાર, જ્યારે ભાજપના કાર્યકરો પણ શોભનાબેન બારૈયાને જંગી બહુમતીથી જીતાડવા માટેના પ્રયત્નો કરી રહ્યા છે. હવે જોવું રહ્યું કે મતદારો કોના ઉપર વિશ્વાસ મૂકે છે. અરવલ્લી જિલ્લાના તમામ સમાચારો માટે જોતા રહો Padkar Arvalli news bureau office Modasa.